ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
છે. સમગ્ર સનાતન ધર્મ આખે આખો આજે ઊભો થયો છે. તો ભાઈ, હું વિનંતી કરીને એટલું કહું છું કે આ બફાટ નથી, આ ભૂલ નથી, આ તો છાપેલી વાતો એ લોકો કરે છે. આવું પુસ્તકોમાં છાપી નાખ્યું છે. તો જાણી જોઈને દ્વારકાધીશ કરતાં મોટું થવાની કોશિશ ન કરાય. અને પહેલી વાત તો એ છે કે હજી સુધી દ્વારકાધીશનો નેજો જે 52 ગજની ધજા જે ફડાકા મારે છે ને, એવી ધજા હજી બીજા દેવ ઉપર નથી લાગી, બીજા ભગવાન ઉપર નથી લાગી. દ્વારકાધીશથી કોઈ મોટું હોઈ ન શકે, રામથી મોટું હોઈ ન શકે અને મહાદેવથી કોઈ મોટું હોઈ ન શકે. એની નીચરામાં રહી અને તમારી રીતે તમારી ગાડી હાંક્યા કરો છો. સનાતનને ડોળવાનું જે કામ કરી રહ્યા છે એને વિનંતી કરીને કહી છે કે પ્લીઝ કંટ્રોલ રાખો. અને આ કાંઈ આ કંટ્રોલ રાખવાની વાત નથી, આ તમે છાપી નાખ્યું છે. જાણી જોઈને જે કરો છો એને તમે ભૂલ ન કહી શકો, એને બફાટ પણ ન કહી શકાય. તો આના ઉપર બધાએ ધ્યાન આપે એવી હું કરબદ્ધ પ્રાર્થના કરું છું.
આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવડે આને હું આતંકવાદી કહું છું, કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી મોટો કોઈ છે જ નહીં. અને જેને જેને ગુણગાન ગાયા છે નેતિ નેતિ કીધું. અને આજકાલની આને જેને કહેવાય કે એસેમ્બલ કંપની, આને કંપની કહું છું, આ એસેમ્બલ કંપની હરામનું ખાઈ ખાય અને જેમ આવે એમ બફાટ કરે છે, લખવા માંડ્યા. શું એના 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 ઘરનો ધંધો છે, કાયદો છે, અને કોઈ કહેવાવાળું નથી. કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી. અને તમામ સાધુ સંતોને કહેવાય ગયું છે કે બાપ તમે હવે અનુષ્ઠાન માથે બેસી જાઓ. જ્યાં સુધી આપણે શંકરાચાર્યને સામે માફી ન માગે, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દે, ત્યાં સુધી આને માફ નથી કરવાના. બીજી વાત, અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધાને બેસી જવાનું છે. એમ હું તમારો ભેળો છું અને હું બુધવારનો બેહવાનો છું. પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાઈ ખાઈને પૈસા દેવાનું બંધ કરો. આ કરોડો રૂપિયાના મંદિર બહેન બેટા જેમ આવે એમ બફાટ કરે છે. કારણ ઈશ્વરથી મોટો દુનિયામાં કોઈ નથી. સમય આવશે તો અનશન છોડ પણ બાપુ છોડી દેશે. અને કે સ્વામિનારાયણના જે સંપ્રદાયનું મંદિર છે અહીંયા બેહીશ અને કે મોગલધામના પટમાં બેસી જઈશ. દુનિયાને ખબર પડે ચારણ સુચિત છે.